5 વર્ષે ચૂંટણી થશે, લોકો મતદાન કરશે, એના પછી આપણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપણે ચૂંટીને આપણે વિધાનસભા, લોકસભા અને લોકલ બોડીઝમાં મોકલતા હોઈએ છીએ. એની સાથે સાથે કેવી રીતે આપણે સબસ્ટેન્ટિવ ડેમોક્રેસી લાવી શકાય, એના ભાગરૂપે આપણા ચૂંટણી પંચ, આપણી સરકારે, આપણા જિલ્લા તંત્ર સતત પ્રગતિ પ્રયાસશીલ છે અને એમાં આપ સૌએ ખૂબ સારી રીતે ભાગ લઈ રહ્યા છીએ અને લેતા રહેશો.
भारत दुनिया की सबसे बड़ी डेमोक्रेसी तथा सबसे पुरानी डेमोक्रेसी है और इस डेमोक्रेसी को मेंटेन करने के लिए, इसकी स्ट्रेंथ को, इसकी फेयरनेस को मेंटेन करने में इलेक्शन कमीशन ने बहुत बड़ा रोल प्ले किया है। लेकिन ये काम इलेक्शन कमीशन अकेले नहीं कर सकता था। इस काम को करने में आप जैसे लोग, जो बीएलओ, सुपरवाइजर्स, सबने बहुत ज़्यादा बड़ा रोल प्ले किया है। उसके साथ साथ सीनियर सिटीजन्स, नए वोटर्स इस डेमोक्रेसी को उसकी स्ट्रेंथ प्रोवाइड करते हैं और बताते हैं कि ये डेमोक्रेसी अभी भी फ्लरिश कर रही है और लोग इसमें अभी भी भरोसा करते हैं।
આપણી લોકતાંત્રિક પરંપરા અને મૂલ્યોને જાળવવામાં સહિયારો સૌનો પ્રયાસ થયો છે. સંસ્થાઓ, વિશેષ કરીને ચૂંટણી પંચ, આપણી ત્રણેય પાંખો, આ ઉપરાંત સુપ્રીમ કોર્ટ અને અન્ય જિલ્લા વહીવટીતંત્ર અને અન્ય ચૂંટણી સાથે સંકળાયેલા સતત આપણા કર્મીઓ અને સંસ્થાઓનું મુખ્ય ભૂમિકા રહી છે. પણ એમના પાયામાં જોઈએ, આ જે પ્રક્રિયાને સતત જાળવી રાખવા માટે જે પ્રયાસરત છે એવા આપણા પાયાના મિત્રો, બીએલઓ, સુપરવાઇઝર, શિક્ષક મિત્રો અને જે કટિંગ એજ આપણા કર્મચારીઓ છે, જે ગ્રાસરૂટ લેવલ પર કામ કરે છે. મતદાર યાદી એ ચૂંટણી પ્રક્રિયાની, પારદર્શી ચૂંટણી પ્રક્રિયાની પૂર્વ શરત છે.